Congress અત્યારે એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિની અંદર છે અને તેવામાં હવે જગદીશ ઠાકોરે નવી વાત કરી છે, કારણ કે પાટણ સીટથી એવું કહેવાઈ રહ્યું હતું કે જગદીશ ઠાકોર ચૂંટણી લડશે, પરંતુ જગદીશ ઠાકોરે હવે લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. શું છે તેની પાછળનું કારણ? શું જગદીશ ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે કે પછી તેઓ હવે સંગઠનનું કામ કરશે? જગદીશ ઠાકોર સાથે મેં વાત કરી, જગદીશ ઠાકોરે શું કહ્યું, આવો સાંભળીએ. આપણી સાથે અત્યારે જગદીશ ઠાકોર જોડાયા છે. સર, માહિતી મળી રહી છે કે આપ ઇલેક્શન નથી લડવાના.
જી ગોપીબેન, મેં મહિના પહેલા જ મને હાઈકમાન્ડ તરફથી, ગુજરાતના મારા એકમ તરફથી કહેવામાં આવ્યું હતું કે જગદીશભાઈ, તમારે ચૂંટણી લડવાની છે, પણ મેં ના પાડી. બબ્બે વખત ધારાસભ્ય, ત્રણ ત્રણ વખત લોકસભા પક્ષે અને કોંગ્રેસે મને આપ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પણ મને જવાબદારી સોંપી. પરિણામો વિપરીત આવ્યા ગોપીબેન, છતાં પણ મને સીડબ્લ્યુસીમાં મારો પાર્ટીએ મારો સમાવેશ કરાવ્યો. સડસઠ વર્ષની મારી ઉંમર થઈ છે, હું આટલા ઇલેક્શનો લડ્યો છું ને જવાબદારીપૂર્વક લડ્યો છું, ત્યારે મારી પણ જવાબદારી થાય. રાહુલજી આખા દેશમાં ચાર હજાર કિલોમીટર પગે ચાલતા હોય, સાત એક હજાર કિલોમીટર વાહનોમાં ફરતા હોય, ત્યારે નવી નેતાગીરીને બેઠી કરવી અને નવી નેતાગીરીને લાવીને બજારમાં મૂકીને એમને આશીર્વાદ આપી અને એમને સંપૂર્ણ રીતે ટેકો આપીને તૈયાર કરવાની અમારી જવાબદારી છે. નાની મોટી મારી તબિયતની પણ આપને બધાને ખબર હતી, એટલે જે ફિટનેસ મારામાં ઇલેક્શન લડી અને પ્રજાના કામો કરવાની હોવી જોઈએ તેમાં પણ છે. અને મારો પરિવાર પણ મને કહે છે કે તમે પાર્ટીને પણ ખૂબ આપ્યું, સમાજને પણ ખૂબ આપ્યું, હવે થોડુંક તમે એન્જોય પણ કરો અને પાર્ટીનું જેટલું કામ થઈ જાઓ. મારા બંને ભાઈ, એક ધારાસભ્ય અને એક વીરસિંહભાઈ, મારું આખું પરિવાર એમ કે છે કે જેટલી ગાડીઓ તમારે દોડાવવી એટલી દોડાવજો, કોંગ્રેસનું કામ કરવા અને સામાજિક કામ કરવામાં ક્યાંય કચાશ નહીં રાખતા, જે કંઈ તમારે જરૂરિયાતો ઊભી થશે અમે પૂરી કરીશું.
જગદીશભાઈ, સવાલ એ છે કે ઉત્તર ગુજરાતની ચાર સીટો, આ ચાર સીટો ઉપરનું શું સમીકરણ છે?
જી બેન, એ વાતો આપને અત્યારે એટલા માટે નહીં કહી શકું કે એ કહેવા માટે હું એન્ટાઇટલ નથી, પણ જોવાઈ રહ્યું છે કે સારામાં સારો કેન્ડિડેટ કોણ મળી શકે. જે પરિસ્થિતિ છે ગુજરાતની એમાં અમે ખૂબ સારું કરી શકીએ અને એના કરતા જે કેન્ડિડેટ મૂકે એનો ક્યાંય વિરોધ ન થાય ને આખી પાર્ટી એના કામે લાગે અને કોંગ્રેસના જે મતદારો છે અથવા ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધના સાહીઠ ટકા મતો છે એ મતોનું મતદાન ચૂંટણીના દિવસે કઈ રીતે થઈ શકે એ અમે કામ ગોઠવી રહ્યા છીએ.
તો ઉત્તર ગુજરાતની અંદર જે રીતે, કારણ કે હજી કેન્ડિડેટ તો અનાઉન્સ નથી થયા જગદીશભાઈ, તમને લાગે છે કે ઉત્તર ગુજરાતમાંથી તમારા કોંગ્રેસનો એવો કોઈ ચહેરો જે bjpમાં જઈ શકે છે?
હમ
કારણ કે અત્યારે તો bjpએ ભરતી મેળો શરૂ કરી દીધો છે.
બેન, તમે જોવો છો કે આટલા લોકો ગયા છે, એ હવે એના નામ ગણવા જઈએ તો પચાસ નથી થતા. ગોપીબેન, આપની પોતાની ચેનલ છે, એનો સ્ટાફ મોટો છે, કઈ પાંચ પંદર લોકો ચેનલ છોડી દો તો ચેનલ બંધ નથી થતી. આ તો લાખો કરોડો કાર્યકરોને આગેવાનોથી ચાલતી કોંગ્રેસ પાર્ટી છે. આઝાદીની લડતમાં ઘણી થપાટો ખાધી, ઘણી વખત સત્તા મારી, સત્તાથી બહાર પણ ગઈ. આ લીડરોને આગેવાનોથી ચાલતી. કાલે જગદીશ ઠાકોર ઘર પકડે એટલે એનાથી કોંગ્રેસ ખતમ નથી થતી. જગદીશ ઠાકોરને આટલું આટલું આપ્યા પછી અથવા કોંગ્રેસના નેતાઓને આટલું આટલું આપ્યા પછી જે અત્યારે દગો કરી રહ્યા છે, જે ગદ્દારી કરી રહ્યા છે, એવા લોકોને પ્રજા પણ માફ ના કરે. અને પ્રજાએ જોયું છે, ઇતિહાસમાં છે કે ગદ્દારોનો ઇતિહાસ કાયમ ગદ્દારોમાં લખાયો છે. અને ઓછા લોકોથી લડાઈ લડવા વાળા લોકોને આજે પણ શૌર્ય કથાઓ લોકો યાદ કરીને એને યાદ કરે છે.
જગદીશભાઈ, છેલ્લો સવાલ, ગેનીબેને તો તૈયારી શરૂ કરી દીધી છે, એમ ત્યાં શું કહેશો? અને પાટણની તમારી સીટ છે, પાટણની એક બીજી પણ સીટ છે જેના ઉપર પણ અત્યારે ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે.
બેન, છવ્વીસે છવ્વીસ સીટ કોંગ્રેસની છે. જગદીશ ઠાકોર કોંગ્રેસનો હોય એટલે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર છે. અને શક્તિભાઈએ ગઈકાલે જ પ્રેસને એમને પૂછ્યું બે દિવસ પહેલા જ કે ગેનીબેને કામ ચાલુ કર્યું છે, તો આખી છવ્વીસે છવ્વીસ સીટ ઉપર કામ ચાલુ થયું છે અને એ રીતે કોંગ્રેસ કામ કરે છે.
જગદીશભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopiben.
Thank you sir.